પંચમહાલમાં ખાણ માફિયાઓની મનમાની ચાલુ છે કાલોલ મેદાપુરમાં ખાણ માફિયાએ રોડ નાળું તોડ્યું ઓવરલોડેડ ડમ્પરોએ પાકા રસ્તાને નુકસાન પહોંચાડ્યું નમરાફળિયામાં ગ્રામજનોનો ભારે આક્રોશ જોવા મળ્યો છે ઓવરલોડ ડમ્પરો સામે લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે ખાણ લીઝ બંધ નહીં થાય તો આંદોલનની પણ ચીમકી આપી છે ખાણ લીઝ ધારકો પર નુકસાની ગામના લોકોએ આરોપ લગાવ્યો છે રસ્તો નથી પણ ત્યાં છતી સરકારે અમારે જનતાનો અવાજ સાંભળીને જવા માટે રોડ બનાવ્યો છે આ રોડ પર ડમ્ફરવાળા માટીનું ખનન કરી નમરા ફરીની અંદર આડધડ ચાલે છે એ માટીનું ખનન બંધ કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને રોડ પાંચ છ મહિનાથી જ બન્યો છે રોડ તૂટીને નવરો થઈ ગયો છે અને અમે અવાજ જવાની માટે તકલીફો પડે છે એના લીધે અમે આ રોડ પર સાધન જવા માટેની બંધ કરવાની માંગ કરીએ છીએ અને અમારા ગામજનોની જનતાનો અવાજ જો સરકાર ના સાંભળે તો આની અંદર સામેલ જો કાર્યકર્તા હોય તે જે મામલેદાર હોય કે અત્યાર ખાન ખનીજ હોય એ અમારી જનતાની અવાજ સાંભળીને જો આ બંધ કરો તો સારું છે ના બંધ કરો તો અમે ગામજનો મળીએ અને એમના ઓફિસ પર જઈને ઉપર આંદોલન કરીશું એવી અમારી માંગ છે ડમ્મર થયેલો છે સાત પેઢીએ અમારો આ રસ્તો બન્યો અને આ રસ્તો અમારે આજે ને આજે આ રસ્તા પર ડમ્પર ચાલવું ના જોઈએ આ લોકો આડાધર ચલાવે અને આ રોડ ફાટી જો પેલું નારું તૂટી ગયું છે સાહેબ આ નારું તૂટી ગયું છે આ છ મહિના નહીં સાહેબ થયો રસ્તાનો બરોબર છે તો અમારી એવી માંગ છે કે આ રસ્તો આજે ને આજે એ લોકો ડમ્પર આજે ને આજે અહીં બંધ થવો જોઈએ